હોય રોકનો ગજો ના હોય, ડુપ્લિકેટ ડી માલ હોય, બ્રાન્ડ તો બ્રાન્ડ જ હોય.
તો સાહેબ, આ છે મારા કળિયુગના સાક્ષાત ભગવાન. એલા મારા ભાઈઓ, જોઈ લો, આને સાક્ષાત ભગવાન કહેવાય ભાઈ. અને હું તમને વારંવાર કહેતો હતો કે મારા ભાઈઓ, ગાંડી ગીરમાં જ્યારે ખજૂરભાઈની એન્ટ્રી થશે ત્યારે ચારે બાજુ ચર્ચા થશે કે ભાઈ ખજૂરભાઈ આયા હતા. અને અત્યારે જ તમે જોઈ શકો છો ભાઈ કે ખજૂરભાઈ ગાંડી ગીરમાં એન્ટ્રી કરી નાખી છે. ગાંડી ગીરમાં એક ઘર બનાવવાના છે, એક માજીનું અને એક બાપાનું. એ ઘર તો બને છે, પણ સાહેબ તમે આ સપોર્ટ જુઓ, આ ગુજરાતના ઘરે ઘરે સાહેબ ખજૂરભાઈને સપોર્ટ મળી રહ્યો છે. કેમ કે સાહેબ તમારા અને મારા ભગવાન છે. તમે તો કદાચ ભગવાન નહીં માનતા હોય તો કંઈ નહીં ભાઈ, પણ મારા માટે તો સાહેબ ખરેખર ભગવાન છે ખજૂરભાઈ. અને ભગવાનની રીતે કામ કરે છે સાહેબ. આખો દેશ જાણે છે ખજૂરભાઈનું કામ, આ માણસ કેવા કામ કરે છે આખો દેશ જાણે છે સાહેબ. અને હું પોતે હું પોતે મારા ભાઈઓ ખજૂરભાઈથી ખજૂરભાઈના જે વિડીયા છે ને ભાઈ, એ જોઈને હું રોજનું રોજ નવું શીખું છું મારા ભાઈઓ, અને મારી જિંદગીમાં એને પણ અપનાવું છું. તો સાહેબ તમે પણ ખજૂરભાઈની વાત માનજો અને સાથે સાથે ખજૂરભાઈ જેટલું પણ સારું કામ કરે છે એના બદલ દિલથી એમને આભાર. અને સાહેબ ગાંડી ગીર તો જુઓ, ખરેખર આમ આખી ગાંડી ગીર થઈ ગઈ હો ભાઈ. આ જોઈ લો તમે, ચારે બાજુ ચર્ચા અને ભાઈ ખજૂરભાઈની એન્ટ્રી તો જુઓ સાહેબ. ગમે એ લોકો વિરોધ કરે ભાઈ, વિરોધ કરવા વાળા, પણ આ તમે જુઓ સાહેબ, આ ગાંડી ગીરમાં એન્ટ્રી થઈ ગઈ છે ને એ પણ ભાઈ આપણા ખજૂરભાઈની. એટલે મારા ભાઈ વિરોધ કરવા વાળા સોને કરતા ભાઈ વિરોધ, પણ આ છે સાહેબ આપણા ભગવાનનું આગમન. હવે થોડા ઢોલ ને નગારા વાગે છે એ તમને સંભળાવું છું. અને આપણા ખજૂરભાઈ માટે બે શબ્દો લખી નાખજો મારા ભાઈઓ, ભગવાન માટે બે શબ્દો લખજો ખાસ કરીને. હવે હાલો સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો અને ખજૂરભાઈને પણ લાખ લાખ વંદન આપીએ છીએ કે તમે ગાંડી ગીરમાં એક નવું ઘર બનાવવા જઈ રહ્યા છો. તો હાલો હવે સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.